કેમ છો? આવી ગયા બધા? હું બકલી, ભીલાડની બકલી. તમને બધાને મળવા અમે લોકો આવ્યા છે. હા, હું ને મારો દોસ્તાર. અરે જાય, પાણી લાય. અમદાવાદથી થાકીન ભીલાડ આવીશું બાપરા. એ હા, એટલી ગળદી, એટલી ગળદી, હવે હું કરીએ? મારો બાપો મને કે, સોડી ક્યો જાય હ સોડી? મેં કહ્યું, આપણું ગુજરાતી ભાષાનું દિવસ આજે, હું કેમ ના જાઉં? હે, સારું કર્યું હા બેન, તું એ બહુ ગમ્યું. કિનાયો સોડિયો કોરો થયો. અરે હું કચ્છનો કચ્છી માણો મન્યો, ઓળખ્યો કે નહીં? નિસારમાં સાથે હતા. હે, અરે મેં તો એટલું તમને લોકોને કચ્છી દારૂ, છાશ છાશ પીવડાઈ છે કે વાત ન પૂછો. અરે મન્યો તું, ચાલ સારું થયું આવ્યો તે, બહુ ગમ્યું અમને, બહુ મજા કરેલી. કેમ સ્કૂલમાં ભણવું, રમવું, ખાવું, પીવું, એ જ આત્મીયતા હતી. હેમલી, તું એક વસ્તુ ભૂલી ગઈ, આપણી માતૃભાષામાં વાત કરવી. થ ઠળિયાનો ઠ ને બ બગલાનો બ ભણવું, એમાં જે મજા આવતી ને એ એ ફોર એપલમાં નથી. એકદમ સાચી વાત કીધી તે. માતૃભાષામાં વાત કરવા માટે આપણને કોઈ દી નાનપ નથી લાગતું. ખબર નહીં આ ઇંગ્લિશ મીડિયમના બાળકોને કેમ એવું લાગે છે, પોતાની માતૃભાષાઓમાં વાત કરવા માટે નાનપ લાગે. Sorry sorry, I can't speak that, એવું બોલે છે. પણ અસલ વાત તો એ છે કે મારી માતૃભાષા મારી માં, મારું માન છે. તો ચલો, આ બધા પ્રસંગને આપણે ઉજાગર કરીએ અને લોકોને આ વાત કરીએ. મારી માતૃભાષા મારી માં છે. એ હાસ તો વળી ગામે ગામે બોલી બદલાય, એવી મારી ગુજરાતી એ બદલાય છે. હું અમદાવાદી, મારી અલગ ગુજરાતી, તું ભીલાડની, તારી અલગ ગુજરાતી, ને ઓલો મન્યો કચ્છી માળું, એની અલગ ગુજરાતી.
અલગ અલગ રંગો છે અને એ જ અલગ અલગ રંગોથી આપણે આપણું ગુજરાત રંગીન બનાવીએ છીએ. હાલો હાલો, એ હાલ સોડી મારી હાર હાલ. આપણે આજે આપણી રંગીન ભાષાને ઉજવીએ, એક હારે મળીને ઉજવીએ. બોલો અમે ગરવી ગુજરાત. મહેંદી તે વાવી માડવે ને એનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.